Welcome back to our YouTube channel. તો આજના વિડીયોમાં આપણે have અને હેઝથી બનતા વાક્યો બનાવતા શીખીશું. તો ચાલો શરૂઆત કરીએ. તો જુઓ, અત્યારે આપણે સિમ્પલ સેન્ટેન્સ શીખી રહ્યા છીએ. તો સિમ્પલ સેન્ટેન્સ કોને કહેવાય? સિમ્પલ સેન્ટેન્સ એટલે એવા વાક્યો કે જેમાં Subject કોઈ પણ કામ કરતો નહીં હોય, એટલે કે કોઈ પણ મુખ્ય ક્રિયાપદ જ નહીં આપેલું હોય વાક્યમાં, અને આપેલું હશે તેમ છતાં પણ Subject તે કામ કરતો નહીં હોય. તો ફક્ત શું મળશે? Subject વિશે વધારાની માહિતી મળશે, જે આપણે આગળ ઓલરેડી શીખી જ ગયા છીએ. અને જુઓ, આગળ આપણે એ પણ શીખી ગયા હતા કે સિમ્પલ સેન્ટેન્સને આપણે ત્રણેય કાળ પ્રમાણે જોઈશું. ત્રણેય કાળમાં બે બે કેટેગરીવાળા સિમ્પલ સેન્ટેન્સ હશે. અને આગળના વિડીયોમાં આપણે ત્રણેય કાળમાં કેટેગરી વનવાળા વાક્યો જોઈ લીધા છે. તો આજના વિડીયોમાં આપણે વર્તમાન કાળની કેટેગરી ટુવાળા વાક્ય બનાવતા શીખીશું, એટલે કે આવા વાક્યો have કે હેઝથી બનતા હશે. તો ચાલો આગળ જોઈએ. તો જુઓ, હવે આપણે have કે હેઝથી બનતા વાક્યો બનાવતા શીખીશું. તો સૌથી પહેલાં તો આપણને એમ થાય કે કેવું વાક્ય આપેલું હોય તો તે વાક્યને આપણે have કે હેઝથી બનાવી શકીએ. બધાયને થાય, બરાબર? તમને થતું જ હશે. તો સૌથી પહેલાં આપણે ગુજરાતીમાં ઓળખતા શીખી લઈએ કે કેવું વાક્ય હશે તો have હેઝથી બનશે. તો જુઓ, કોઈ પણ વાક્ય આપેલું હોય અને સૌથી પહેલાં એ વાક્ય કેવું હશે? Simple sentence. અને એ સિમ્પલ સેન્ટેન્સ જો હકાર વાક્ય હોય અને તેમાં એમ આપેલું હોય કે સબ્જેક્ટની પાસે છે, સબ્જેક્ટમાં છે, એટલે કે સબ્જેક્ટની અંદર છે, અથવા તો સબ્જેક્ટને ભાઈ બહેન છે, આવું કંઈ પણ આપેલું હોય, અથવા તો ખાસ જોજો આ ત્રણેયમાંથી કોઈ પણ અર્થ નીકળતો હોય તો એવા વાક્યને આપણે વર્તમાન કાળની કેટેગરી ટુમાં સમાવેશ કરીશું. તો જુઓ, કદાચ તમને એમ થાય કે સબ્જેક્ટની પાસે છે એટલે કેવું, જે આપણે આગળ ઓલરેડી શીખી જ ગયા છીએ, તેમ છતાં પણ જોઈ લો, સબ્જેક્ટની પાસે છે એટલે આવા વાક્ય જેમ કે મારી પાસે એક પેન છે. અહીંયા જુઓ, પાસે છે, અને આ વાક્યમાં ખાસ જોજો કંઈક માલિકીની વાત થતી હશે. પાસે એટલે નજીકના અર્થમાં નહીં હોય, કંઈક માલિકીની વાત થતી હશે. તો અહીંયા જુઓ શું આપેલું છે, મારી પાસે એક પેન છે. અહીંયા જુઓ, તેને બે પુત્ર છે, એટલે કે અહીંયા જુઓ ભાઈ બહેન છે એવો અર્થ નીકળે છે. ભલે ભાઈ બહેન ના આપેલું હોય કંઈ વાંધો નહીં, તેને બે પુત્ર છે એવું પણ આપેલું હોય, કેમ કે અર્થ જોવાનો આપણે, શબ્દો નહીં જોવાના. ત્યારબાદ આગળનું વાક્ય જુઓ, શાળામાં મોટું મેદાન છે. તો અહીંયા જુઓ સબ્જેક્ટમાં છે એવો અર્થ નીકળે છે. કેવી રીતે નીકળે જે આપણે આગળ ઓલરેડી જોઈ જ ગયા છીએ. તો જુઓ, આ વાક્યને આપણે have હેઝથી તો બનાવી જ શકીશું, પરંતુ આ વાક્યને આપણે ધેરથી પણ બનાવીશું, જે હું તમને આગળ શીખવાડીશ. ત્યારબાદ આગળ જુઓ, તેનામાં ઘણી ધીરજ છે. તો અહીંયા જુઓ તેનામાં, તો Subject કોણ છે? આ તે. તો તેનામાં, માં અહીંયા આપેલું છે અને આ છે, શું છે એ અલગ વસ્તુ, આપણે શું જોવાનું? તેનામાં છે એવો અર્થ નીકળે છે, એટલે કે સબ્જેક્ટમાં છે એવો અર્થ નીકળે છે, એટલા માટે આપણે આને કેટેગરી ટુમાં સમાવેશ કરીશું. ત્યારબાદ જુઓ, તેમનામાં પ્રાણીઓ માટે પ્રેમ છે. તો જુઓ, Subject અહીંયા તેમના છે, અહીંયા માં આપેલું છે અને અહીંયા શું આપેલું છે? છે આપેલું છે. તો આ વાક્યમાં Subject માં છે એવો અર્થ નીકળે છે. તો એવા જ વાક્યો હશે. તમે એનાલિસિસ કરજો, મોટા ભાગના વાક્યો આવા જ હશે. જેમ જેમ બનાવતા જશો ને એમ એમ તમને ખબર પડતી જશે. અને જો આ જ વાક્ય નકાર હોય તો શું હોય? કંઈ નહીં. વર્તમાન કાળમાં નકાર શું દર્શાવે? નથી, બરાબર? તો વર્તમાન કાળના વાક્યમાં શું આપેલું હશે? સબ્જેક્ટની પાસે પેન નથી. જેમ કે અહીંયા જુઓ, મારી પાસે એક પેન નથી, તો અહીંયા નથી આપેલું છે એટલે વર્તમાન કાળ થઈ ગયો. અને પાસે નથી એટલે કે નજીકના અર્થમાં નહીં, માલિકીના અર્થમાં, એટલે કઈ કેટેગરીમાં સમાવેશ કરીશું? કેટેગરી ટુમાં. તેને બે પુત્ર નથી, તો અહીંયા જુઓ નથી શબ્દ આપેલો છે. શાળામાં મોટું મેદાન નથી, અહીંયા પણ આપેલો છે. તો આવા જ વાક્ય હશે, એકદમ ઇઝી જ છે. જેમ જેમ તમે બનાવતા જશો ને એમ એમ તમને અનુભવ થતો જશે અને એમ એમ તમને વાક્ય બનાવવા એકદમ સરળ લાગશે. તો હવે આપણે થોડુંક આગળ જોઈ લઈએ. તો જુઓ, આગળ આપણે જોયું કે આવા વાક્યને આપણે has અથવા તો હેવથી બનાવીશું. તો જોઈ લઈએ કે હકાર વાક્યમાં has આપણે ક્યારે મૂકી શકીએ. તો જુઓ, કર્તા તરીકે કોઈ પણ વાક્યમાં Subject તો હોય જ તે, તો કર્તા તરીકે હી, શી, ઈટ કે કોઈ પણ એક વચન નામ આપેલું હોય તો એની સાથે આપણે શું મૂકીશું? has મૂકીશું. ક્યારે? હકાર વાક્યમાં. અને નકાર વાક્ય હોય તો શું મૂકીશું? ખાસ જોજો, ડઝ not have આવશે. ઓલામાં આપણે શું કરતા? Am not, is not, are not મૂકતા. અહીંયા એવું નહીં આવે. અહીંયા શું મૂકવાનું? Does not have. અને have ક્યારે આવશે? તો જુઓ, Subject તરીકે આઈ હોય, યુ હોય, વી હોય, દે હોય કે કોઈ પણ બહુવચન નામ આપેલું હોય તો આપણે શું મૂકીશું તેની સાથે? હકાર વાક્યમાં have, જે આપણે આગળ ઓલરેડી શીખી જ ગયા છીએ. અને નકાર વાક્ય હશે તો શું મૂકીશું? Do not have. આ એક ખાસ યાદ રાખજો, નકાર બનાવવામાં કંઈક અલગ છે એટલે આ તમે કન્ફ્યુઝ નહીં કરતા. આગળ હું તમને શીખવાડીશ જ તે વાક્ય કેવી રીતે બને અને શીખવાડીશ ને પછી તમને કંઈ કન્ફ્યુઝન નહીં રહે. તો હવે ખબર પડી ગઈ હશે ક્યારે have આવે, ક્યારે has આવે. તો હવે થોડુંક આગળ જોઈ લઈએ. તો જુઓ, હવે આપણે સેન્ટેન્સ સ્ટ્રક્ચર એટલે કે વાક્ય રચના જોઈ લઈએ. એકદમ ઇઝી જ છે, ફક્ત શું બદલાય? વર્બ બદલાય. તો જુઓ, હકાર વાક્ય અફર્મેટિવ સેન્ટેન્સ હોય એટલે એસવીઓ યાદ રાખવાનું. શું યાદ રાખવાનું? એસવીઓ. અને જુઓ, કોઈ પણ વાક્ય આવી રીતે જ બનશે. એસવીઓ એટલે શું થાય? Subject verb objective part. તો અહીંયા જુઓ, વર્બ તરીકે આપણે શું મૂકીશું? Have કે has, આ એક બદલાશે. અને જો નકાર વાક્ય હોય તો આપણે નોટ મૂકવાનું, પરંતુ અહીંયા શું મૂકવાનું? Do does મૂકવાનું. Do does not have, આખું યાદ રાખવાનું. અહીંયા જુઓ, આ ક્રિયાપદ કેવડું થાય? એક, બે અને ત્રણ શબ્દોનું, does not have, do not have. તો જ્યારે પણ આપણે પ્રશ્નાર્થ વાક્ય બનાવવાનું થાય એ વખતે આપણે કેવી રીતે બનાવીશું? તો સૌથી પહેલાં તો ડબલ્યુ એચ મૂકીશું અને ત્યારબાદ આપણે શું કરતા? Subject હોય એની આગળ આપણે હેલ્પિંગ વર્બ મૂકતા. તો અહીંયા આપણો હેલ્પિંગ વર્બ શું થશે? ડુ કે ડઝ થશે. કારણ કે આ જુઓ, આ એક, બે અને ત્રણ શબ્દનું જે ક્રિયાપદ આપેલું છે એમાં સૌથી પહેલાં કયા શબ્દ હોય? કાં તો ડુ હોય, કાં તો ડઝ હોય. તો એ આપણે Subject પ્રમાણે નક્કી કરીશું. તો કે ડુ કે ડઝને આપણે પ્રશ્નાર્થ વાક્યમાં આગળ લાવીશું, ત્યારબાદ Subject મૂકીશું, ત્યારબાદ પછી આપણે have મૂકીશું અને પછી આવશે શું આવશે? Objective part. તો આ એક ખાસ યાદ રાખજો.
અને નકાર વાક્ય હોય તો Subject પછી નોટ મૂકવાનું. અને અહીંયા જુઓ, આપણે આગળ લઈ જવાનું, કોની આગળ? તો આ Subject હોય એની આગળ હેલ્પિંગ વર્બને, જે પહેલો શબ્દ હોય એને લઈ જવાનું. તો આવી રીતના બનશે, એકદમ ઇઝી જ છે. અત્યારે ફક્ત એકવાર જોઈ લો, હમણાં હું તમને વાક્ય બનાવતા શીખવાડું એટલે એકદમ ઇઝી થઈ જશે. અને અહીંયા જુઓ સ્પેશિયલ કેસ. સ્પેશિયલ કેસ એટલે એવું વાક્ય કે જેમાં Subject રહ્યો ને એના વિશે જ પ્રશ્ન પૂછવામાં આવ્યો હશે, એટલે આપણે એ વાક્યને કેવી રીતે બનાવીશું? વિધાન વાક્યની જેમ. તો આગળ આવશે એટલે હું તમને શીખવાડીશ. તો હવે થોડુંક આગળ જોઈ લઈએ. તો હવે આપણે વાક્ય બનાવતા શીખીશું. વાક્ય બનાવવાના કેવી રીતે? તો મેં તમને આગળ સ્ટેપ ફોલો કરવાના કીધા જ છે. તો સૌથી પહેલું સ્ટેપ કયું હતું? તો સૌથી પહેલું સ્ટેપ એ હતું કે આપણે નક્કી કરવાનું વાક્ય કેવું છે. તો જુઓ, સિમ્પલ સેન્ટેન્સ જ છે. કેમ ખબર પડી? કારણ કે વાક્યમાં કોઈ પણ મુખ્ય ક્રિયાપદ નથી આપેલું. ત્યારબાદ શું નક્કી કરવાનું? કાળ નક્કી કરવાનું. તો જુઓ કયા કાળનું વાક્ય છે, તો આ છે ઉપરથી તમને ખબર પડી જશે કે આ એક વર્તમાન કાળનું વાક્ય છે. અને ત્યારબાદ શું નક્કી કરવાનું? કેટેગરી નક્કી કરવાની. તો કેટેગરી નક્કી કરવા શું કરવાનું? આખું વાક્ય વાંચવાનું. વાંચો, મારી પાસે સાયકલ છે. તો અહીંયા જુઓ પાસે આપેલું છે અને અહીંયા છે આપેલું છે, એટલે કે આ વાક્યમાં એવો અર્થ નીકળે છે કે સબ્જેક્ટની પાસે છે. કારણ કે Subject કોણ છે? આ મારી શબ્દ, મારી સમજીને માય નહીં મૂકતા, આઈ થશે. શું થશે? આઈ. તો હમણાં આપણે જોઈશું જ તે. તો અહીંયા જુઓ આપણો Subject છે, તો સબ્જેક્ટને હું શું એમ કહી શકું કે આ Subject છે અને આ સબ્જેક્ટની પાસે છે, એવો અર્થ નીકળે છે કે નહીં? કારણ કે આ શબ્દો ગમે એટલા આપણે બદલાવી શકાય એટલા માટે. તો આપણને ખબર પડી ગઈ કે આ વાક્યને કેટેગરી ટુમાં સમાવેશ થશે વર્તમાન કાળની. તો વર્તમાન કાળની કેટેગરી ટુ હોય એટલે કેવી રીતે બને? Have કે હેઝથી બનશે. ત્યારબાદ ચોથું સ્ટેપ હતું આપણે નક્કી કરવાનું કે વાક્ય પ્રશ્નાર્થ વાક્ય છે, વિધાન વાક્ય છે કે પછી બીજું કોઈ. તો જુઓ આ પૂર્ણ વિરામ ઉપરથી ખબર પડશે કે આ એક વિધાન વાક્ય છે. અને વિધાન વાક્ય હોય તો બે પ્રકાર હોય, હકાર અને નકાર. તો જુઓ આ વાક્યમાં કોઈ પણ નકારનો ભાવ નથી, એટલે કેવું છે? હકાર વાક્ય, એટલે કેવું થાય? અફર્મેટિવ. તો આને આપણે અફર્મેટિવના સેન્ટેન્સ સ્ટ્રક્ચર પ્રમાણે બનાવીશું. અને અફર્મેટિવનું સેન્ટેન્સ સ્ટ્રક્ચર શું છે? S V O, subject verb objective part. તો સૌથી પહેલાં આપણે શું મૂકીશું? Subject મૂકીશું. તો હવે આપણે આ વાક્યને બનાવીએ. તો સૌથી પહેલાં આપણે શું કરીશું? Subject મૂકીશું. તો હાલો, આ વાક્યમાં Subject કોણ છે? તમને આવડતો જ હશે, મેં તમને શીખવાડી જ દીધું છે. તો કેવી રીતે પ્રશ્ન પૂછવાનો? કોણ છે જેની પાસે સાયકલ છે? હું. અહીંયા મારી સમજીને માય નહીં મૂકતા, એ ખાસ યાદ રાખજો. માય તો એક પજેસિવ પ્રોનાઉન છે, એટલે અહીંયા Subject કોણ આવશે? આઈ. આઈ એક યાદ રાખજો, કારણ કે ગુજરાતીમાં આવો શબ્દ હોય પરંતુ અંગ્રેજીમાં નથી. તો સૌથી પહેલાં આપણે Subject તરીકે આઈ મૂકીશું. ત્યારબાદ શું આવે? વર્બ. તો વર્બ તરીકે શું આવશે? કાં તો have આવશે, કાં તો has આવશે. તો હવે આ તમને ખબર હોવી જોઈએ કે આઈ સાથે have આવે કે has. અને ખબર ન હોય તો આગળ આપણે ઓલરેડી ભણાવી જ દીધું છે, આગળના વિડીયોમાં જોઈ લેજો. જે ટુ બી ક્રિયાપદવાળો વીડિયો છે ને, એમાં આપણે જોયું છે કે કયા Subject સાથે કયું ક્રિયાપદ આવે, તો એ જોઈ લેજો. તો આઈ સાથે શું આવશે? Have આવશે. તો અહીંયા આપણે have મૂકીશું. અને ત્યારબાદ શું રહ્યું? સાયકલ. કેમ? કારણ કે હેવનું ગુજરાતી શું થાય? પાસે છે. હેવનું ગુજરાતી ખાસ યાદ રાખજો, શું થાય? પાસે છે. ક્યારે?
જ્યારે સિમ્પલ સેન્ટેન્સ હોય ત્યારે. કાળના વાક્ય હશે તો કંઈક અલગ ગુજરાતી થશે, હું તમને ત્યારે શીખવાડીશ. અત્યારે ગુજરાતી શું થાય હેવનું? પાસે છે, અથવા તો સબ્જેક્ટમાં છે, અથવા તો સબ્જેક્ટને ભાઈ બહેન છે, આવું ગુજરાતી યાદ રાખવાનું. તો સબ્જેક્ટની પાસે છે એટલું તો આપણે અહીંયા આપેલું છે, એટલા માટે અહીંયા જુઓ પાસે છે એના માટે have મૂકી દીધું. અને હવે બાકી શું રહ્યું? તો જુઓ સાયકલ, તો એના માટે આપણે આર્ટિકલ એ મૂકીને શું મૂકીશું? બાયસિકલ. તો જુઓ આપણું વાક્ય બનીને રેડી થઈ ગયું, I have a bicycle બની ગયું ને, એકદમ ઇઝી જ છે. શરૂઆતમાં એમ થઈ છે કે કેવી રીતના બનશે, પરંતુ જેમ જેમ પ્રેક્ટિસ કરશો એકદમ ઇઝી થઈ જશે. તો હવે આ જ વાક્યને આપણે નકારી પણ બનાવી લઈએ. તો નકાર કેવી રીતના બનાવવાનું? તો નકાર બનાવવા માટે આપણે ડુ અથવા તો ડઝ not ઉમેરીશું. ફક્ત નોટ નહીં, ડુ અથવા તો ડઝ not. કેવી રીતે? Subject પ્રમાણે. તો Subject કોણ છે? આઈ છે આપણો. ત્યારબાદ શું મૂકીશું? આઈ સાથે શું આવશે? ડુ કે ડઝ? Do આવશે, બરાબર. તો આપણે શું મૂકીશું? Do not. અને ત્યારબાદ હેવનું have જ આવે, તો આપણે શું મૂકીશું? Do not have. I do not have a bicycle. તો જો આપણું વાક્ય બનીને રેડી થઈ ગયું. અને આ જ વાક્યનું હવે આપણે પ્રશ્નાર્થ વાક્ય પણ બનાવી લઈએ. તો કેવી રીતે બનશે? શું મારી પાસે સાયકલ છે? અને તમને ખબર જ છે કે પ્રશ્નાર્થ વાક્યના કેટલા પ્રકાર છે? બે. એક હેલ્પિંગ વર્બથી બનતા પ્રશ્નાર્થ વાક્ય, જેમાં આપણે હા કે નામાં જવાબ આપી શકીએ, તો એને શેનાથી બનાવવાના? હેલ્પિંગ વર્બથી. અને હા કે નામાં જવાબ ન આપી શકીએ એવા પ્રશ્નાર્થ વાક્યને શેનાથી બનાવવાના? ડબલ્યુ એચ વાળા શબ્દોથી. તો અહીંયા જુઓ, શું મારી પાસે સાયકલ છે? તો તમે કહેશો હા છે, અથવા તો શું કહેશો? ના નથી. ટૂંકમાં હા કે નામાં જવાબ આપી શકાય. તો શેનાથી શરૂઆત કરીશું? હેલ્પિંગ વર્બથી. તો અહીંયા જુઓ આપણી પાસે ડબલ્યુ એચ વાળો શબ્દ તો છે જ નહીં, કારણ કે હા કે નામાં જવાબ આપી શકાય છે અને પ્રશ્નાર્થ વાક્ય બનાવવાનું એટલે આ વાક્ય રચના જુઓ ઇન્ટ્રોગેટિવની, તો ડબલ્યુ એચ તો આવશે જ નહીં. ત્યારબાદ શું આવે? ડુ કે ડઝ? કારણ કે મેં તમને કીધું ને આ એક, બે અને ત્રણ, ટોટલ ત્રણ શબ્દનું ક્રિયાપદ આપેલું છે. તો એ ત્રણ શબ્દોમાંથી જે પહેલું હોય ને એને આપણે આગળ લઈ જવાનું. કોની આગળ? સબ્જેક્ટની. ક્યારે? પ્રશ્ન પૂછવા. તો શું લઈ જઈશું? ડુને આગળ લઈ જઈશું, કારણ કે આઈ સાથે તો ડુ આવે. તો અહીંયા તો આ વાક્ય લખેલું છે એટલે ખબર પડી, પરંતુ વાક્ય લખેલું ન હોય, ડાયરેક્ટ પ્રશ્નાર્થ બનાવવાનું હોય તો કેવી રીતે ખબર પડે? જે Subject આપેલું હોય એના ઉપરથી ખબર પડી જાય. તો અહીંયા આપણે સૌથી પહેલાં શું મૂકીશું? ડુ મૂકીશું. ત્યારબાદ શું મૂકવાનું? Subject. Subject કોણ છે? આઈ. અને આઈ હંમેશા એકલો આવે એટલે કેપિટલ જ આવે, do I. ત્યારબાદ શું મૂકવાનું? Have. તો અહીંયા આપણે have મૂકીશું. Do I have a bicycle? તો જો આપણું પ્રશ્નાર્થ વાક્ય રેડી થઈ ગયું. હવે આને નાને નકાર બનાવવું હોય તો અહીંયા આઈ પછી શું મૂકી દેવાનું? એક નોટ ઉમેરી દેવાનું. આ નોટ ઉમેરી દો એટલે કેવો વાક્ય થઈ જાય? નેગેટિવ ઇન્ટ્રોગેટિવ. એકદમ ઇઝી જ છે. Do I not have a bicycle? શું મારી પાસે બાઇસિકલ નથી, એટલે કે સાયકલ નથી? તો આવી રીતના વાક્ય બનશે. તો શરૂઆતમાં તમે હજી શીખતા હોય ને ત્યારે તમારે આવી રીતના જ બનાવવાના. અને ત્યારબાદ આપણે આગળનું વાક્ય જોઈશું. તો જુઓ, તેનામાં ઘણી ધીરજ છે. તો જુઓ, સૌથી પહેલાં તો વાક્ય કેવું છે? સ્ટેપ હવે ફોલો નહીં કરીએ. તો જુઓ, સિમ્પલ સેન્ટેન્સ છે, વર્તમાન કાળનું છે અને કઈ કેટેગરી છે? સબ્જેક્ટમાં છે એવો અર્થ નીકળે છે. ભલે એવા શબ્દો ન આપેલા હોય પરંતુ એવો અર્થ નીકળે છે.
તો કઈ કેટેગરીનું વાક્ય છે? કેટેગરી ટુ, વર્તમાનકાળની કેટેગરી ટુનું વાક્ય છે, એટલે કે have હેઝથી બનાવીશું. અને ચોથું સ્ટેપ કયું હતું? તો ચોથું સ્ટેપ એ હતું કે આપણે નક્કી કરવાનું કે વાક્ય વિધાન વાક્ય છે, પ્રશ્નાર્થ વાક્ય છે કે બીજું કોઈ. તો જુઓ, આ એક વિધાન વાક્ય છે અને હકાર વાક્ય છે, એટલે અફર્મેટિવના સેન્ટેન્સ સ્ટ્રક્ચર પ્રમાણે બનાવીશું. તો જુઓ, સૌથી પહેલાં આપણે શું મૂકીશું? Subject. તો આ વાક્યમાં Subject કોણ છે? તે. તેનામાં મતલબ તે. તો તે હોય ને તો હી પણ મૂકી શકો, શી પણ મૂકી શકો. આપણે ગુજરાતીમાં તો સેમ જ કહેતા હોય, આપણે હી મૂકીશું જનરલી. તો અહીંયા સૌથી પહેલાં આપણે Subject હી મૂકીશું. ત્યારબાદ શું આવશે? તો જુઓ, વર્બ આવશે, have કે has. તો હી સાથે તો has આવશે, એટલે આપણે શું મૂકીશું? Has મૂકીશું. એટલે હવે આનું ગુજરાતી શું થઈ ગયું? હી એટલે તેની પાસે, બરાબર? તે થઈ ગયું. હીનું ગુજરાતી શું થાય? તે થઈ ગયું. ત્યારબાદ has એટલે શું? માં છે. હવે શું રહ્યું? ઘણી ધીરજ. તો આપણે શું મૂકીશું? અ લોટ ઓફ પેશન્સ. તો જુઓ, આપણું વાક્ય બનીને રેડી થઈ ગયું. He has a lot of patience, એટલે કે તેનામાં ઘણી ધીરજ છે. એકદમ ઈઝી છે. આવી રીતે વાક્ય બનશે. અહીંયા જુઓ, માં સબ્જેક્ટમાં છે. અહીંયા આપણો આ જે Subject છે એ કેવો છે? સજીવ. તો જ્યારે પણ સજીવ Subject હશે ને ત્યારે આપણે હંમેશા આવી રીતે જ વાક્ય બનાવીશું, નહીં તો વાક્યને બે રીતે બનાવી શકાય. પરંતુ જ્યારે Subject સજીવ હોય ને, એટલે કે જીવંત વ્યક્તિ હોય, ત્યારે આપણે હંમેશા હેઝથી વાક્ય બનાવીશું. ત્યારબાદ એવું ને એવું જુઓ, અહીંયા એટલા માટે જ મેં લખ્યું, મારા ગામમાં એક સ્કૂલ છે. હવે જુઓ, આ વાક્યને આપણે બે રીતે બનાવી શકીએ. હેઝની રીતે પણ બનાવી શકીએ અને ધેરની રીતે પણ બનાવી શકીએ. તો સૌથી પહેલાં આપણે હેઝની રીતે બનાવીએ, મારા ગામમાં. તો Subject શું થશે? મારા ગામમાં, કેમ કે આ સબ્જેક્ટમાં છે એવો અર્થ આપણે નીકળવાનો છે ને એટલા માટે. તો આપણે આ Subject લઈશું, મારા ગામમાં એક સ્કૂલ છે. અથવા તો તમે એમ સમજો કે એક સ્કૂલ Subject છે તો પણ બરાબર. તો બીજી રીતે બનશે ધેરથી. હમણાં આપણે બંને રીતે બનાવીશું અને પછી આપણે એ જોશું કે એ બંનેમાં સૌથી વધુ પ્રચલિત કયું છે એ હું તમને જણાવીશ. આપણે એવી રીતે વાક્ય બનાવીશું. અત્યારે આપણે પહેલી રીતે શીખી લઈએ કે મારા ગામમાં એક સ્કૂલ છે. તો શું કરીશું? હમ તો સૌથી પહેલાં તો આપણે નક્કી કરવાનું કે સિમ્પલ સેન્ટેન્સ છે, વર્તમાન કાળનું છે, કેટેગરી ટુનું છે અને પાછું વિધાન વાક્ય છે. Subject કોણ છે? મારા ગામમાં, એટલે કે my village. ત્યારબાદ શું મૂકવાનું? Have કે has? તો my village એક વચન છે, તો શું મૂકીશ? Has મૂકીશ. ત્યારબાદ શું? એક સ્કૂલ, એટલે શું આવશે? અ સ્કૂલ. તો જુઓ, આવી રીતનું વાક્ય બને, My village has a school. આવી રીતે એક વાક્ય બને. પરંતુ આના વાક્યને આપણે બીજી રીતે પણ બનાવી શકીએ, કેમ કે તમને એમ થશે કે આ સ્કૂલ Subject નથી, બરાબર? હવે આપણે એને Subject લઈએ. પરંતુ આ જે વાક્ય બનાવું ને એ હું તમને ધેરના વિડીયોમાં ફરી પાછો ડિટેલમાં શીખવાડીશ. અત્યારે ફક્ત આઈડિયા મેળવી લો, આ વાક્ય બંને રીતે બને. તો જુઓ, એક સ્કૂલ Subject કોને ગણીશું આપણે? બીજી રીતે બનાવીએ. પ્રથમ રીતે બનાવો તો આને આપણે Subject કહેવાનો, બીજી રીતે બનાવો તો આપણે આને Subject ગણીશું. એક સ્કૂલ અને સૌથી વધારે આપણે ઉપયોગ કરે એ ઉપયોગ કરવાનું. તો આપણે જ્યારે પણ વાક્ય બનાવીએ ને તો આ બીજી રીતે હું તમને શીખવાડું એ રીતે જ બનાવશું, પરંતુ બંને રીતે ગ્રામરની રીતે બંને રીતે સાચા જ છે, વાક્ય બંને સાચા જ છે, પરંતુ વધુ પ્રચલિત કયું? તો આ ધેરવાળું જે બનાવીએ એ. તો સૌથી પહેલાં આપણે Subject અ સ્કૂલ મૂકીશું. ત્યારબાદ છે, છે માટે આપણે શું મૂકીશું? ઇઝ. તો કેટેગરી બદલાઈ જશે, કેમ કે have has no ઉપયોગ નહીં થાય એટલા માટે.
અ સ્કૂલ is મૂકીશું, કેમ કે એમ ઇઝ આરથી બનશે એટલા માટે. ત્યારબાદ શું રહ્યું? મારા ગામમાં, મા માટે આપણે ઇન મૂકીશું. અહીંયા જુઓ, આપણો આ Subject થઈ ગયો, આ શું થઈ ગયું? વર્બ થઈ ગયું. તો અહીંયા હવે શું આવશે? Objective part. તો અહીંયા ઓબ્જેક્ટિવ પાર્ટમાં હું ઇન મૂકીશ. પરંતુ જુઓ, ઓબ્જેક્ટિવ પાર્ટમાં હું ડાયરેક્ટ ઇન મૂકું ને તો આને તો આપણે પ્રીપોઝિશન કહીશું. તો જુઓ, જ્યારે પણ કોઈ પણ વાક્યનો ઓબ્જેક્ટિવ પાર્ટ પ્રીપોઝિશનથી શરૂઆત થતો હોય ને એટલે શું મૂકી શકીએ? ધેર મૂકવાનું. તો અહીંયા આપણે શું મૂકીશું? ધેર. અહીંયા ધેરનું કંઈ ગુજરાતી નહીં થાય, ડમી Subject તરીકે તો ધેર મૂકીશું અને પછી આપણે વાક્ય પૂરું કરશું. A school is there in my village. તો જુઓ, આપણું આ વાક્ય બની ગયું. આવી રીતે સાચું જ પડે, પરંતુ હજી તમને એમ થતું હશે કે આવી રીતે તો જોયું નહીં, કંઈ વાંધો નહીં. હવે જુઓ, આ ધેર વાક્યમાં આવ્યું કે નહીં? આનું કંઈ ગુજરાતી થતું નથી, પરંતુ ધેરનો એવો નિયમ કે જ્યારે પણ વચ્ચે આવે ને એટલે આપણે એને Subject તરીકે મૂકી શકીએ, ડમી Subject તરીકે. ડમી ક્યારે હોય? કે ગુજરાતી ન થતું હોય ત્યારે. તો અહીંયા તો કંઈ ગુજરાતી થતું નથી, અહીંયા Subject આપણો સ્કૂલ છે. ધેર ફક્ત વાક્ય પૂરું કરવા માટે આવ્યો છે, કેમ કે અહીંયા ઇનથી શરૂઆત થાય છે એટલા માટે. તો હવે આપણે આ ધેરને અહીંયા સબ્જેક્ટના સ્થાને લખી નાખીએ, એટલે શું મૂકીશું? ધેર. ત્યારબાદ શું મૂકવાનું? ક્રિયાપદ, એટલે કે ઇઝ આવશે. આને આપણે Subject ગણીશું, કંઈ ગુજરાતી નહીં થાય, ડમી Subject, there is. પછી આપણે શું મૂકવાનું? અ સ્કૂલ. જે Subject છે એને આપણે ધેરના સ્થાને મૂકીશું. તો અહીંયા હું લખીશ કે અ સ્કૂલ અને ત્યારબાદ જે બાકીનું છે એમ નામ. તો જુઓ, આવું વાક્ય થઈ જાય, There is a school in my village. અને આવું વાક્ય તમે બધાએ જોયું હશે. તો જુઓ, આ વાક્યને આપણે બે રીતે બનાવી શકીએ. તો હવે તમે જ કહો, આ બંનેમાંથી તમે કયું સાંભળ્યું છે? આ જ વાક્ય સાંભળ્યું હશે. તો જ્યારે પણ આવા વાક્ય હોય ને ત્યારે આપણે હંમેશા ધેરથી બનાવીશું. આવું તમને ધેરના વિડીયોમાં શીખવાડીશ. ક્યારે? તો અહીંયા જુઓ, સબ્જેક્ટમાં છે, પરંતુ આપણે જો એવી રીતનું વાક્ય બનાવીએ તો આપણું Subject છે એ કેવો છે? નિર્જીવ. મારું ગામ એટલે કે નિર્જીવ થાય. અહીંયા સજીવ હતો, આને આપણે ધેરથી નહીં બનાવીએ, અહીંયા નિર્જીવ છે. તો જ્યારે પણ નિર્જીવ Subject હોય ને ત્યારે આપણે ધેરથી વાક્ય આવી રીતને બનાવશું. આવું તમને ધેરમાં શીખવાડીશ, અત્યારે આઈડિયા આપું. તો આ વાક્યને આપણે આવી રીતે પણ બનાવી શકીએ, આવી રીતે પણ બનાવી શકીએ અને આવી રીતે તો બને જ તે. તો કોઈ પણ રીતે તમે બનાવો, વાક્ય સાચું જ પડે. આપણે કયું બનાવવાનું? જેવી રીતે નેટિવ સ્પીકર બનાવતા હોય, બોલતા હોય એ વાક્ય. તો આપણે આ વાક્યને બનાવીશું. તો હવે આપણે આગળ જોઈશું. ત્યારબાદ આગળનું વાક્ય જુઓ, તેને એક ભાઈ છે. તો આપણો ત્રીજો મિનિંગ હતો એ સબ્જેક્ટની પાસે છે, સબ્જેક્ટમાં છે અને સબ્જેક્ટને ભાઈ બહેન છે. તો કેવો અર્થ નીકળે છે? તેને એક ભાઈ છે. વાક્ય બધા સિમ્પલ સેન્ટેન્સ જ છે અને વર્તમાનકાળની બીજી કેટેગરીવાળા જ છે. તો અહીંયા આપણે સૌથી પહેલાં શું લખીશું? કેવું વાક્ય છે? વિધાન વાક્ય. અફર્મેટિવ પ્રમાણે બનાવીશું. Subject કોણ છે? તે. એટલે આપણે અહીંયા હી મૂકીશું અને એક ભાઈ છે એના માટે આપણે શું મૂકીશું? છે માટે has મૂકીશું. અહીંયા હેઝનું ગુજરાતી શું થશે? છે. શું છે? એક ભાઈ, એટલે કે a brother. He has a brother. તેને એક ભાઈ છે. તો આવી રીતના વાક્ય બનશે.
He has a brother. એકદમ ઇઝી જ છે. તો કોઈ પણ અર્થ નીકળતો હોય અથવા તો શબ્દો આપેલા હોય ત્યારે આપણે આવી રીતના બનાવવાનું. ત્યારબાદ આગળનું વાક્ય જુઓ, તેની પાસે પૈસા નથી. તો જુઓ, નકાર વાક્ય છે, તો નકાર વાક્યમાં તો નથી આવે અને અહીંયા પાસે તો આપેલું જ છે, એટલે તમને ખબર જ પડી જશે કે કઈ કેટેગરીનું છે, કેટેગરી ટુ. અને પાસે એટલે નજીકમાં નહીં, માલિકીના અર્થમાં. ખાસ જોજો, કન્ફ્યુઝ નહીં થતા. તો કેવી રીતના બનાવીશું? આવી રીતના આપણે નેગેટિવના સેન્ટેન્સ સ્ટ્રક્ચર પ્રમાણે. તો સૌથી પહેલાં આપણે શું મૂકીશું? હી, કારણ કે તે છે એટલા માટે. ત્યારબાદ જુઓ, શું મૂકવાનું? ડુ કે ડઝ not have મૂકવાનું. તો હી સાથે શું આવશે? એ મેં તમને જ્યારે ટુ બી ક્રિયાપદ શીખવાડ્યું ને, એમાં મેં ડુ ક્રિયાપદ પણ શીખવાડ્યું હતું કે કયા Subject સાથે ડુનું કયું રૂપ આવે. તો હી સાથે શું આવશે? ડઝ આવશે. તો અહીંયા આપણે શું મૂકીશું? ડઝ not મૂકીશું અને પછી શું મૂકીશું? Have. Has નહીં આવે, ખાસ જોજો. અને અહીંયા ખાસ જોજો, have આવશે, has નહીં આવે. કેમ? આ ડઝ હેલ્પિંગ વર્બ છે. ડઝ સાથે જ્યારે પણ ક્રિયાપદ આવે એ મૂળ રૂપે જ આવે એટલા માટે. તો આ બાબત તમે ખાસ યાદ રાખજો. શું આવશે? He does not have. શું નથી? પૈસા, એટલે કે મની. જો આવી રીતનું વાક્ય બનશે, એકદમ ઇઝી જ છે. He doesn't have money અથવા તો he does not have money. પરંતુ જુઓ, અહીંયા જુઓ, કોઈ પૈસા હોવાની વાત જ નથી થતી, કંઈ પણ નથી, બરાબર? જ્યારે સંખ્યામાં એકય ન હોય ને ત્યારે આ જ વાક્યને આપણે આવી રીતે પણ બનાવી શકીએ, He has no money. તેની પાસે કોઈ પૈસા નથી. તો આવી રીતે પણ વાક્ય બને. તો તમારે જોવાનું આ બંનેમાંથી કયું વપરાય, આ વપરાશે વધારે, તો આપણે આવી રીતે બનાવશું. પરંતુ તમને ખબર હોવી જોઈએ કે વાક્ય કેવી રીતે બને. બંને સાચા જ છે, ગ્રામરની દ્રષ્ટિએ બંને સાચા જ છે, પરંતુ સ્પોકનમાં કયું બોલાતું હોય? આવી રીતે, He has no money. બંનેનો અર્થ એક જ થાય છે. તો આવી રીતે પણ વાક્ય બને. ઇન્ટરેસ્ટિંગ ઇંગ્લિશ છે ને, તો આવી રીતના શીખશો એટલે મજા આવશે. હવે આપણે આગળ જઈએ. તો હવે આપણે થોડાક વાક્યોની પ્રેક્ટિસ કરી લઈએ. તો જો, અમારે મોટું ઘર નથી, નકાર વાક્ય છે અને Subject કોણ છે? અમારે સમજીને તમે અવર નહીં મૂકતા. શું આવશે? વી આવશે. તો સૌથી પહેલાં અહીંયા આપણે વી મૂકીશું, કારણ કે જો નકાર વાક્ય છે એટલા માટે Subject તરીકે શું આવશે? વી આવશે. ત્યારબાદ શું આવે? Do not have અથવા તો ડઝ not have. તો આપણે શું મૂકીશું? વી સાથે do not have આવે એટલે આપણે શું મૂકીશું? Do not have. શું નથી? મોટું ઘર, એટલે કે અ બિગ હાઉસ. અને અહીંયા ખાસ જોજો, હાઉસ કેવું મોટું, એટલે હંમેશા આર્ટિકલ આવશે, એટલે કે નામ આગળ એડજેક્ટિવ આવે એટલે હંમેશા આર્ટિકલ આવે જ તે. We do not have a big house. અમારી પાસે મોટું ઘર નથી. તો આવી રીતના વાક્ય બનશે, એકદમ ઇઝી જ છે. ત્યારબાદ આગળનું વાક્ય જુઓ, શું તેઓના બે બાળકો છે? આવું પૂછતા હોય ને, હા કે નામાં જવાબ આપી શકાશે. હા કે નામાં જવાબ આપી શકાય એટલે શેનાથી શરૂઆત થાય? હેલ્પિંગ વર્બથી. તો અહીંયા આપણે શું હેલ્પિંગ વર્બ મૂકશું? પેલા Subject જોવાનો, શું Subject છે? તેઓ, એટલે કે અંગ્રેજીમાં ધે થશે. તો ધે સાથે શું આવે? ડુ આવે કે ડઝ આવે? ડુ આવે. તો સૌથી પહેલાં આપણે ડુ મૂકીશું, કારણ કે અહીંયા જુઓ, ડબલ્યુ એચ તો આવશે જ નહીં, ડુ આવશે. ત્યારબાદ શું આવશે? Subject. Subject કોણ છે? તેઓ, એટલે કે અંગ્રેજીમાં ધે થશે. તો અહીંયા હું ધે મૂકીશ. ત્યારબાદ શું આવશે? Have આવશે. ખાસ જોજો, શું આવશે? Have આવશે. Do they have ત્યારબાદ શું રહ્યું? Objective part. Objective પાર્ટમાં શું રહ્યું? બે બાળકો. તો જો આપણું વાક્ય બનીને રેડી થઈ ગયું. Do they have two kids? શું તેમને બે બાળકો છે? તો આવી રીતના પણ વાક્ય બની. ત્યારબાદ આગળનું વાક્ય જુઓ, કોની પાસે કાર છે? હવે ખાસ જોજો, અહીંયા જુઓ, Subject કોની પાસે, કોની પાસે મતલબ કોણ છે જેની પાસે કાર છે? તો શેનાથી શરૂઆત થશે? હુથી થશે. તો સૌથી પહેલાં આપણે અહીંયા હુ મૂકીશું, કારણ કે આને આપણે હંમેશા સ્પેશિયલ કેસ પ્રમાણે બનાવીશું, કારણ કે જે અહીંયા આપણો આ Subject છે ને એને જ તે પ્રશ્ન પૂછવામાં આવ્યો છે એટલા માટે. તો હુને આપણે હંમેશા થર્ડ પર્સન સિંગ્યુલર Subject ગણવાનો, એટલે એની સાથે શું આવશે? હંમેશા has જ આવશે. તો અહીંયા આપણે શું મૂકીશું? Has, કારણ કે અહીંયા જુઓ ડબલ્યુ એચ વાળો શબ્દ જે Subject તરીકે આવે એ મૂકવાનો, ત્યારબાદ have કે has, તો has આવશે. શું? Car. Who has a car? કોની પાસે કાર છે? તો આવી રીતના વાક્ય બનશે. ત્યારબાદ આગળનું વાક્ય જુઓ, શું તેણીને લાંબા વાળ છે? તમે કહેશો હા છે અથવા તો ના નથી. તો હા કે નામાં જવાબ આપી શકાય, અને હા કે નામાં જવાબ આપી શકાતું હોય તો કેવી રીતે બનાવવાનું? હેલ્પિંગ વર્બથી. તો જુઓ, સૌથી પહેલાં ડબલ્યુ એચ તો નહીં આવે, કારણ કે હા કે નામાં જવાબ આપી શકાય છે. તો શું મૂકીશું? ડુ કે ડઝ? કેવી રીતે ખબર પડશે ડુ આવશે કે ડઝ? તો અહીંયા Subject જોવાનું, Subject કોણ છે? જો તેણી, એટલે કે છોકરીની વાત થાય છે, તો શી આવશે. તો શી સાથે ડુ આવે કે ડઝ આવે? ડઝ આવે. તો સૌથી પહેલાં આપણે શું મૂકીશું? ડઝ મૂકીશું. ત્યારબાદ શું મૂકવાનું? જુઓ, Subject મૂકવાનું. Subject તરીકે આપણે શી મૂકીશું. ત્યારબાદ શું મૂકવાનું? Have મૂકવાનું. હંમેશા જોજો, ડઝ આવશે ને પછી હંમેશા have જ આવશે, has નહીં મૂકતા ખાસ. ડઝ she have શું? લાંબા વાળ, લોંગ હેર. તો જો આપણું વાક્ય બનીને રેડી થઈ ગયું. Does she have long hair? શું તેણીને લાંબા વાળ છે? તો આવી રીતના તમે પ્રેક્ટિસ કરશો એટલે તમને પણ આવડશે, એકદમ ઇઝી જ છે. જ્યારે તમે શીખતા હોય ત્યારે શું કરવાનું? નોટ બનાવજો ખાસ, તો જ આવડશે, નહીં તો ભૂલી જશો બે ત્રણ દિવસ પછી, ફરી પાછો વીડિયો જોવો પડશે. એના કરતાં શું કરાય? નોટ બનાવાય અથવા તો સ્ક્રીનશોટ લઈ લો. ત્યારબાદ આગળના બે વાક્ય, મારી સ્કૂલમાં લાઇબ્રેરી છે. જુઓ, સબ્જેક્ટમાં છે એવા અર્થવાળા વાક્ય છે અને Subject કેવો છે? મારી સ્કૂલ નિર્જીવ Subject છે, એટલા માટે કેવી રીતે બનાવવાનું? ધેરથી ખાસ બનાવશું. હેઝથી પણ બને, પરંતુ પ્રચલિત કયું? ધેરવાળું. તો આને આપણે બંને રીતે બનાવીએ. સૌથી પહેલાં આપણે પ્રથમ રીતે જે આપણે શીખીએ છીએ ને એવી રીતે બનાવીએ. સબ્જેક્ટમાં છે એવો અર્થ. Subject કોણ છે? મારી સ્કૂલમાં, એટલે કે my school. ત્યારબાદ શું મૂકવાનું? Have કે has? શું આવશે? Has આવશે. My school has શું છે? લાઇબ્રેરી. કારણ કે અહીંયા જો શું આવે? ઓબ્જેક્ટિવ પાર્ટ આવે. ઓબ્જેક્ટિવ પાર્ટમાં જે કંઈ પણ આપેલું હોય તે. My school has library કેટલી? એક, એટલે કે આર્ટિકલ એ મૂકીશું, લાઇબ્રેરી. તો જો વાક્ય બનીને રેડી થઈ ગયું, My school has a library. હવે જુઓ, આવી રીતે તો બને, પરંતુ આમાં તમને એમ થાય કે લાઇબ્રેરી Subject ના કહેવાય, કારણ કે આ તો ક્યાં આપેલું છે એવો અર્થ નીકળે છે. બરાબર, એવી રીતે પણ બનાવી જ શકાય અને વધારે આપણે એવી રીતે જ બનાવીશું. તો Subject કોને ગણીશું? લાઇબ્રેરી. તો આપણે સૌથી પહેલાં Subject મૂકીશું લાઇબ્રેરી. ત્યારબાદ આપણે શું મૂકવાનું? એમ is R પ્રમાણે બનશે વાક્ય, કારણ કે પછી કેટેગરી વનમાં થઈ જાય. આ હું તમને ધેરમાં શીખવાડીશ, અત્યારે કન્ફ્યુઝ નહીં થતા, ફક્ત યાદ રાખી લો.
તો લાઇબ્રેરી આપણે એક વચન મૂકીને ઇઝ મૂકીશું. ત્યારબાદ આપણે શું કરશું? લાઇબ્રેરી is ક્યાં છે? મારી સ્કૂલમાં, ઇન the my school. તો અહીંયા જુઓ, આ Subject આવી ગયો, આ વર્બ આવી ગયું. અહીંયા આવશે, શું આવશે? Objective part. તો ઓબ્જેક્ટિવ પાર્ટમાં શેનાથી શરૂઆત થશે? મા માટે ઇન મૂકીશું. એટલા માટે પ્રિપોઝિશનથી શરૂઆત થતી હોવાથી આપણે શું મૂકીશું? ધેર મૂકીશું. આ ખાસ યાદ રાખજો, હું તમને આગળ ધેરમાં શીખવાડીશ. લાઇબ્રેરી is there in ક્યાં? My school. તો આવી રીતના આપણે વાક્ય બનાવીશું. અને અહીંયા જુઓ, આ વચ્ચે આપણે ધેર મૂક્યું. તો ધેરનો એવો નિયમ કે જ્યારે પણ ધેર વચ્ચે આવે, કંઈ ગુજરાતી ન થતું, એટલે આપણે ક્યાં મૂકી શકીએ? સબ્જેક્ટના સ્થાને. તો આ Subject કોણ છે આપણો? લાઇબ્રેરી. તો આપણે લાઇબ્રેરીની જગ્યાએ શું મૂકી દેવાનું? ધેર મૂકી દેવાનું. અને ધેરની જગ્યાએ શું મૂકી દેવાનું? લાઇબ્રેરી. તો એવી રીતે પણ વાક્ય બનશે. તો કેવી રીતના બનશે? અહીંયા લખું, નીચે જોઈ લેજો. તો જુઓ, આવી રીતનું વાક્ય બનશે, There is library in my school. તો આવી રીતે પણ વાક્ય બને અને સૌથી વધારે આ જ વાક્ય વપરાય. તો આપણે આને આવી રીતે જ બનાવીશું. શા માટે? કારણ કે અહીંયા જુઓ, સબ્જેક્ટમાં છે એવા અર્થમાં જે Subject મળે છે ને, એ Subject કેવો છે? નિર્જીવ છે, એટલા માટે. ત્યારબાદ આપણે આગળનું વાક્ય બનાવીશું. આગળનું વાક્ય પણ સેમ જ છે, એટલા માટે જ મેં લીધું છે. તો જુઓ, હવે આપણે આ વાક્યને પણ બંને રીતે બનાવીએ. Subject કોણ છે? પાર્કમાં, એટલે આપણે શું મૂકીશું? The park. નિશ્ચિત પાર્ક, જેમાં ઝાડ છે એ જ પાર્ક, the park. પછી શું આવશે? Have કે has? તો આને આપણે એક વચન ગણીને has મૂકીશું. શું છે? લીલા ઝાડ, ગ્રીન ટ્રીઝ. તો જુઓ, આપણે પ્રથમ રીતે બનાવી દીધું. હવે આ જ વાક્યને આપણે બીજી રીતે બનાવીએ તો કેવી રીતે બનશે? તો ધેરથી આપણે શરૂઆત કરીશું, ધેર, અને ત્યારબાદ શું આવશે? જુઓ, ઝાડ, એક નહીં, એક કરતાં વધારે, ટ્રીઝ, એટલે આપણે શું મૂકીશું? આર મૂકીશું, there are. ત્યારબાદ આપણે જે Subject હોય એ મૂકીશું, ગ્રીન ટ્રીઝ, કારણ કે અહીંયા Subject તરીકે કોણ આવ્યું છે? ધેર આવેલું છે સબ્જેક્ટના સ્થાને. એનું કંઈ ગુજરાતી થતું નથી, એટલા માટે આપણે અહીંયા શું મૂકીશું? ગ્રીન ટ્રીઝ. ક્યાં છે? પાર્કમાં, ઇન the park. તો જુઓ, આવી રીતનું વાક્ય બને. અહીંયા જુઓ, અહીંયા ધેર કેમ આવ્યું? કારણ કે મેં તમને હમણાં આવી રીતે શીખવાડ્યું ને, Subject કોણ છે? ગ્રીન ટ્રીઝ. તો આપણે ગ્રીન ટ્રીઝને અહીંયા ધેરના સ્થાને મૂકીએ એટલે ગ્રીન ટ્રીઝ આર, પછી શું આવે? In the park. તો આ જે ઓબ્જેક્ટિવ પાર્ટ હોય એ શરૂઆત શેનાથી થાય? ઇનથી થાય. તો પ્રિપોઝિશન ઇન છે, એટલા માટે અહીંયા આપણે શું મૂકી શકીએ? ધેર. અને ધેરનો એવો નિયમ કે આપણે સબ્જેક્ટના સ્થાને પણ લઈ જઈ શકીએ, એટલા માટે આવી રીતનું આ વાક્ય બને છે. તો જુઓ, જ્યારે પણ Subject તરીકે અહીંયા નિર્જીવ વસ્તુ હોય ને, એટલા માટે હંમેશા આપણે આવી રીતના બનાવશું ધેરથી. પરંતુ જ્યારે સજીવ હોય ને, ત્યારે હંમેશા આપણે આ પ્રથમ રીત જે આપણે શીખીએ ને એ રીતે બનાવીશું. આટલું યાદ રાખજો. અને આ બાબત ફરી પાછું હું તમને ધેરમાં તો શીખવાડીશ જ તે, કારણ કે આપણે ધેરથી વાક્ય લખીએ ને એટલે શું થઈ જાય ખબર છે? ફક્ત એમ દર્શાવે કે આ વસ્તુનું અસ્તિત્વ છે. જેમ કે પાર્કમાં લીલા ઝાડવાનું અસ્તિત્વ છે, એવું દર્શાવવા માટે ધેરનો ઉપયોગ થાય. અને આપણે એમ કેવું હોય કે બગીચાને લીલા ઝાડવા છે, એટલે કે બગીચાની માલિકીના છે, તો આપણે પ્રથમ રીતે બનાવી શકીએ. પરંતુ માલિકીના તો હોય નહીં, આપણે એમ તો કહી શકીએ નહીં. એટલા માટે આપણે શું કરતા હોય? અસ્તિત્વ દર્શાવતા હોય, તો ધેરથી જ વાક્ય બનાવશું આપણે. એવું તમને આગળ શીખવાડીશ. અને અહીંયા આપણો આ have હેઝના વાક્યવાળો લેક્ચર પૂરો થાય છે અને આશા રાખું છું કે હવે તમને સમજાઈ ગયું હશે જે મેં સમજાવ્યું તે. અને હજી તેમ છતાં પણ જો તમને કંઈ ન સમજાણું હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો અથવા તો બીજી વાર વીડિયો જોઈજો. Thank you.